હે કોદરભાઈ, હું પાટના લેબડાની હીરા મકવાણાની ચેહર બોલું છું. તે રબારીઓ, ભુવો, ભક્તો, ખૂબ મજા બોલું છું. આવી હું હીરા બીજોની ચેહર છું.
હાચું હાચું માં.
તે આજ તો આ ગોગો હર્ષી રહ્યો છે, આ દેવીઓ હર્ષી રહી છે. હા, ભુવો ભક્તોની માતાઓ પણ મજા મજા બોલી રહી છે.
ખરું ખરું.
રતી રતી આશા આલસ એવું હું આ ચેહર બોલું છું. તે આ મોઢવા મજા, આ ફૂલે મજા, સંદર્ભે મજા, આ ભુવે ભક્તે મજા, કર કુવાસી મજા, આવું હું આ ચેહર બોલું છું.
ખરું ખરું.
તે ભાઈ હવારે ફૂલ તેલ આલો એટલે આ મોડવો હવા લાખનો થાય એવું આજ હું ચેહર બોલું છું.
હાચું માં હાચું.
કોદરભાઈ, આ આલ્યું છે એનું પરમાણ મારો ભગવાન રાખશે. આ ભુવો ભક્તોની દેવીઓ રતી રતી આશી આલસી નું ભગવાન રાખશે એવું મારો શંકર બોલે છે ભાઈ. ત્યાં સભાઈ મજા, મોડવા મજા, કર કુવાસી મજા અને મજા મજા જ કહું છું.
બાપુ બાપુ.
તો એ ખોમી છે નહીં.
નહીં.
અને અમારા જેવાનો કશું કોઈ કહેવાનું આવે નહીં, કશું કીધા જેવું છે નહીં.
નહીં, વાત વાત હાચી.
એટલે ઈસોડો ભૂવો હતા એ વખતની વાત જુદી છે કોદરભાઈ, અને આજની વાત જુદી છે. ઓના લેખ બહુ જબરા પડ્યા છે, ઓના રોમ બહુ જબરા છે. આવું હું આ ચેહર બોલું છું. આવું નહીં જ્યાં ભાઈ.